સંજેલી તાલુકામાં મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં ઠેર ઠેર શિવરાત્રી નિમિત્તે હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં ઠેર ઠેર શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. મહાશિવરાત્રી નિમિત્તે સંજેલી તાલુકાના શિવાલયોમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં શિવ મંદિરોમાં લાઇટ ડેકોરેશન સહિત શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ મહાદેવને મંદિરોમાં ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી હતી. મહાઆરતી, મહાપ્રસાદી માટે મહાદેવ ભક્તો વહેલી સવારથી જ મંદિરોમાં પહોંચ્યા હતા. નાના બાળકોથી લઈ વડીલો સુધી સૌ કોઈ માતા બહેનો મંદિરોમાં પૂજા પાઠ, દૂધ અભિષેક, જળ અભિષેક સહિત વિવિધ પ્રકારની ભગવાનની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે મંદિરમાં પૂજારીઓ દ્વારા પણ વિવિધ અભિષેક સાથે આજે મહાશિવરાત્રી નિમિત્તે મહાપૂજા પણ કરવામાં આવી હતી. ત્યારે ઘણી જગ્યાએ હવન પણ કરવામાં આવ્યા. સવારે સાંજે આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહાપ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં ભીમનાથ મહાદેવ મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર સહિત નેનકીપાટ મહાદેવ મંદિર સહિત પીછોડા ગામના મહાદેવ મંદિરમાં પણ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમ સાથે પૂજા અર્ચના પણ આજરોજ કરવામાં આવ્યા હતા. ત્યારે શિવ ભક્તો દ્વારા પણ મહાશિવરાત્રીની વિશેષ પૂજનમાં જોડાઈ ભગવાનની પ્રાર્થના સાથે આશીર્વાદ મેળવવા હતા અને નેનકી ગામે યોજાયેલ પાઠ મહાદેવ મંદિર ભજન કીર્તન સહિત વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ મેળાનું પણ આયોજન થાય છે, જેમાં સંજેલી તાલુકા વિવિધ ગામના લોકો પાઠ મહાદેવના મંદિરે પણ જાય છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. આમ સંજેલી તાલુકામાં મહાશિવરાત્રી નિમિત્તે મહાપૂજા, મહાઆરતી, મહાપ્રસાદી સહિતના દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો સાથે મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રી નિમિત્તે સંજેલી પોલીસ દ્વારા ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. એતાનિ ગૃહ્ણાनि ત્ર્યંબકં સર્વં પાપં સ્મરેણ વિનશ્યતિ. દેવાધિદેવ મહાદેવ જનો પાર્વતીપતે હર હર મહાદેવ. જય ગૌરી શંકર મહાદેવ કી જય. બોલ.